આવી ગયો છે.
ચાલો સ્પેશિયલ હો. હવે સમીર સાહેબના રિએક્શન કે આપણે કેપ્ચર કરવાના, જગાભાઈ આવે ને એટલે
એ એ
તમે કહેજો ભાઈ ક્યાંય કેવું હોય.
રહી ગયો, નકર ચોક્કસ
આવી ગયા હો.
આવી ગયા છે. સરફરાજ કે દિલ્હી સાહેબ કે કોઈને પ્રેક્ટિસમાં લાભ જ ન આપો, વચાવો.
એ બોયલા એટલે ઉતારવા આવ્યો.
અને હું દે પૈસા પાંચસો એલા હતા, ડાય મારવાની ભલે છોલાઈ જાય. ડ્રેસિંગ કરાવ્યો તો આપણા સમીર સાહેબ પાસે. તમે સાહેબ જાગાણીના ડ્રેસિંગ કરી દેજો, છોલાઈ જાય તો.
ક્યાં આમાં ગયરું હવે? આ કટ થઈ જાય, આમાં કઈ લાઈવ ન હોય. એ તો કરવું હોય તો એડિટ કરવું પડે ને પછી થાય.
આઈ નહીં જાય.
હાલો ગયા ભાઈ, કોણ ગયું?
હવે સાહેબ દેવાણી, સાહેબ દેવાણી, દેવાણી ને દેવાણી. હવે સાહેબ આઉટ કેટલી ઓવર છઠ્ઠી ઓવરમાં આઉટ થવા વાળો ઓપનર, બોલો, ઇતિહાસમાં પહેલી વખત.
દાદાવાળી ટીમ કઈ ઘટે નહીં. સૌથી લાંબુ રહીમાં,
સાંઢવાયનો સાંભ welcome.
ઉહેડી ઉહેડીને મારવા વાળો
શનિવાર છે ને કેસરી બેટ લઈને આવ્યા છે ભાઈ હનુમાન દાદાના.
સૌથી લાંબુ રહીમાં હો સાહેબ.
ગમે એવા ઈએનટી બોલર વાઇડ લાઈન જગાની છ્યાસી ઇંચની
છ ઓવર લગી કોઈ ઓપનર ટીકા નથી.
Welcome Limbasiya સાહેબ, ઓર્થોપેડિક સર્જન.
હા હા,
આવો ડોક્ટર ચિરાગ વેકરિયા, થોડાક અમને પણ
ચા
સામે વાળા ઉપર
લેજો તમે,
નથી પીવી એને, હવે એને
છોડ્યો, એને જે જોતું હોય
કે અમને પણ
બેટિંગ પીવી છે.
એને ઉપરા ઉપરી બે થઈ.
જો વાઇડ.
આ ફિલ્ડિંગમાં કોઈને ચા પીવી હોય તો ઘડીક પી લ્યો.
હા, અંટાળા સાહેબ, સાહેબ અંટાળા સાહેબ ના આપો, એને પીવી છે.
રૈયાણી સાહેબ ને કયો,
બોલરમાં નથી મારી એક હારા બોલર. હાલો ગયો ગયો, પૂરું પૂરું પૂરું.
માલદા સાહેબ ને કઈ ચા પીવી છે તો ખોપટા
રાકા ચા આપું? જે ચા નથી પીવી, ક્યાંથી આવું આપે?
અમ્પાયરિંગ
ચા નહીં, એને આઈસ્ક્રીમ આપો, એને પેટમાં થોડીક એસિડિટીની પ્રોબ્લેમ છે.
એને મગજમાં એસિડિટી છે,
ઝાલાવાડિયા સાહેબ ને ચા આપો.
મગજમાં માઇગ્રેન હે અને બધે એ લઈ લે.
જો જો દીધો. આ ગુરુને દોડાવ્યા.
જગાવા જગાવા.
હવે એને કઈ કેવું હોય તો.
નબળા બોલર ને તો હવ મારે. સમીર સાહેબ ની બોલિંગમાં મારો તો હાચા. નબળા બોલર ને તો હવ મારે, સમીર સાહેબ માં મારે તો ઈ હાસો જગો.
વાહ જગા વાહ,
અરે બીજો બીજો ભાઈ ભાઈ,
અમરકા બોલાવે છે
વાહ જગા વાહ.
પણ મારે છે તો સમીર સાહેબ પાસે જ હો.
સમીર સાહેબ ની બાજુ, સમીર સાહેબ ની જ મારે છે, સમીર સાહેબ ની બાજુમાં નહીં.
સમીર સાહેબને જ બતાવે છે.
સમીર સાહેબ મનુ દાદો ઈ દાદા ઈ કાલુ કાલુ દાદા ના તકલીફ રહેવાની જ છે.
કૂતરા છે.
સાહેબ હવે મેઇન કીપર આવી ગયો છે આપણો જાગાણી સાહેબ, ફિલ્ડિંગ ની ગોઠવણી કરતા.
દસ વાગ્યા પછીના મેચ હશે તો જ આવશે.
જાગાણી સાહેબ, આ સાહેબ ને કહેજો કેમ બોલિંગ નાખવી. હા એલા અહીંયા છે અંટાળા સાહેબ.
આ
સાહેબ કેમ દિવાળી પછી ચાલુ તો કરી દીધું તું, આ શું કરો છો? આ કોણ કાળું છે? કાળું? હા એલા કાળું જ છે. આમાં હું અંદર આમ વર્તાય નહીં, દાસુ દાંત દેખાય ખાલી.
શું શું આ બોલમાં સાંઢવાયાનો સાંડ સિક્સ લગાવશે?
બહાર ગયો દડો.
આ જાગાણી પેટેથી પકડી આને કહેવાય પેટે પાટા બાંધીને ભણાવ્યા.
વાહ જાગાણી વાહ. અરે રૈયાણી સાહેબ,
ઓલું પેટે પાટા બાંધીને ભણાવે, આ પેટે પાટા બાંધીને ફીલ્ડિંગ કરે છે જાગાણી.
ફિલ્ડિંગ કરે છે.
વાહ જાગાણી વાહ.
જોજો જાગાણી સાહેબ, સાધનો બાધનો સાચવજો.
આને સા આપો. એ જાગાણી હાલે ચા લઈ લે. ચા ચા ચા. અમ્પાયર ગયો કરે. તે દાદાને આવતા હોય બોલિંગ હે.
Brand brand brand.
Brand. પેલો દસ માંથી આઠ મેચમાં દાદાનો પેલો વાઈડ જ હોય. એ આમ ગોઠવા રાખશે અને એ પ્રમાણે દડો નહીં નાખે. નાખશે લેગનો વાઈડ. સાંઢવાયના સાંઢ થઈ સંકોચી નાખજે. હા હા હા
વાહ દાદા વાહ. વેલ બોલ.
આ દસ માંથી બે વાર વાળું બે હતું. ક્યારેક ક્યારેક બે વારમાં હોય છે દાદો. ઘોઘાવદરની
ધરતી ઉપરથી
શાન આન બાન ને શાન નો આવે સાંઢ. જગા ઓવર એક્ટિંગ કરમાં, દોડવાનો ન હોય તો ખાલી ઓવર એક્ટિંગ કરમાં, ક્યારેક લપકાઈ જઈશ. હા, હાકલા પડકારો તો હવે પેલા કરતો, લગન પેલા, હવે તો નથી કરી શકતો. હા, ઘોઘાવદરનો વિકી ડોનર એવો દાદો સમી સાહેબને ગોતે છે. ગુરુ ક્યાં ઊભા છે? એ કે ન્યા જ દડો નાખું. હવે આને માર લે, ઓલા નબળા બોલરને મારતો હતો તે.
ચાલો સિક્સ.
જો મારી એ સમીર સાહેબ પાસે જ,
અરે યાર,
વાહ દાદા વાહ.
સમીર સાહેબ પાસે જ, સમીર સાહેબ પાસે જ.
દાદો આવું જ કરો. દાસી જીવણમાં શું કરે ખબર? દાસી જીવણમાં ધોળે ધોવાય ને એટલે હું કે મેં કયા છાટું દડો આવે. હવે તું મૂર ધોવાઈ ગયો, ધોવાઈ ગયો ને કે મેં કે છાટું આવો દડો નાખ્યો તો. દહિયો દહિયો દહિયો.
ચાલો ચાલો.
ફિલ્ડિંગ. હા, તમને સાહેબ આમ બોલાવ્યા હતા ને એને. હા પિયુષ સાહેબ, તમને એને ઓલી બાજુ બોલાવ્યા હતા ને, સાચું બોલો. હા જો દાંત કાઢે. હા, ઈ કે કોઈ તે મને આમ લે, પછી કે કેસ નો લીધો. ક્યાંથી લેવો? ઈ કે તમે જ આમ ખેંચી લીધો તો. દસ રન આવી ગયા માં ભાઈઓ. ઈઝી ગયો ગયો ગયો. વાહ, આ જગાનો પેલો ભોગ શરૂઆત થઈ ગઈ છે. જગાની ભોગ લેવાની ટુર્નામેન્ટ પૂરી થતા છપ્પન ભોગ થઈ જશે. છપ્પન ભોગ આવી જશે જગાના થાળમાં. દિવ્યેશ રૈયાણી સાહેબ, ઓલા દિવ્યેશ લિંબાસિયા સાહેબ આવી ગયા છે. હેન્ડસમ જગા તો હાસો
તો હાસો કહું
તું ઢસાનો ઢ નો હોય ને તો માયર. હવે જગા ખંજોરી લે પણ માયર
બલડ આ બોલમાં ભાઈ
જગા જાગ રે જગા જાગ, જાગ રે જાગ.
જગરે તારો
જાગરે તારો સમીર જગાડે, જાગરે જગા જા.
હવે એનું નવું વર્ઝન, માર રે જગા માર, માર રે જગા માર, સામે તારો સમીર દડા ફેંકે, માર રે જગા માર. પણ સમીર સાહેબ વાઈડ નાખે છે અને રાખો ફોનમાં બીજી બરોડા. શું ખાધું, શું આ બેલે ડાન્સ શીખી ગયો છે જગો દાદા પાસેથી.
પીધું.
બીજો વાઈડ ઉપરા ઉપરી બહુ કહેવાય. નેટી નેટી બોલી જાય આગો ઉભો રે.
સમીર સાહેબ નો ટાર્ગેટ કેમ જગાનો પછવાડો હે?
એને ઇઠ્યાસી સેન્ટીમીટર માંથી જગાનો છપ્પન સેન્ટીમીટરમાં જ રસ છે ભાઈ. હા, અરે ગયો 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 ગયો.
હા,
બે બાજુથી આઉટ, બે બાજુથી આઉટ.
મજા આવી, મજા આવી, મજા આવી, એ મજા આવી.
જો ઓલા ઝીંગાલાલા ડાન્સ, જો સમીર સાહેબ ના ઝીંગાલાલા ડાન્સ.
ઝીંગાલાલા હું, ઝીંગાલાલા હું, આ ઝીંગાલાલા હું, ઝીંગાલાલા હું.
ઓ ઓ સમીર સાહેબ નું બચપન યાદ આવી ગયું ને? ઓ ઓ આ જોઈ લ્યો.
હવે જો, હવે હવે જો આ પ્લેગ નો નતો એમ એ ઈ તો એને રહેવાનું જ છે.
જગા હાર્ડ લક. અને જાગાણી સાહેબ, તમે ગાયરું ખાતા ખાતા રહી ગયા હો.
ઈ તો નાના ગાયરો તો ઠીક છે.
નકર અત્યારે તમારે એને ઓલા સમીર સાહેબ જેટલા ખુશ હતા ને એટલા તમારા ઉપર તરાર થઈ જાત.
સામે જો રાહુલ ગોંડલી આવી ગયો છે. એ નવા રે રનઆઉટ થયો.
આ પપ્પુ ધોધુ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિરડિયા સાહેબ અત્યારે ફિલ્ડમાં જાય છે
લીંબાસી સાહેબ ખાલી કાઢજો, નકર આ હે ને કાયમ તમને પ્રેક્ટિસમાં નડશે. પ્રેક્ટિસમાં નડે એવો માણસ છે આ, દાઈજ રાખે એવો સમીર સાહેબ.
અને તામ્રપત્રમ લખી લે.
એનામાં રન નો મારતા બાપુ.
બે બે
બે રન.
એ નથી આઈડો ભાઈ, બાલદા ધ્યાન રાખતો જા.
અમ્પાયરની ભૂલ થઈ શકે એવું કઈ નથી, કઈ વાંધો નહીં.
હા ભાઈ, હા, અમ્પાયર માણસ જ છે.
અમ્પાયરની ભૂલ થઈ શકે
અને જગા તમે જીતો જ છો, એક રન મળે બે હું ફેર પડે છે?
એવું નથી. જેને ફોન આવ્યો હતો ત્યાંથી બરોડાથી, એટલે થોડોક એની તંદ્રામાં હતો. સાહેબ અંદર બેઠ રાખજો, નકર ઓલો માંકડેડ કરી દે. હા, એ જાગાણી છે સાહેબ, નો ઘટી. હા,
રાકા મફલર કાઢ લે, તને ઓલા બે બાજુ દેખાતું નથી. ઓલું સાઈડમાં ઓલા ઘોડાની જેમ આવે ને એવું થઈ ગયું.
એ થાય એલા, તું અમ્પાયર રે તને ભૂલ થાય એલા.
ઓલા મફલરમાં જો ઓલું ઘોડાને કેમ ઓલી નાળ બાંધેલી સાઈડની, એના જેવું થઈ ગયું.
ઓ એ બાંધી દીધું હે. વાઇડની છ્યાસી મીટરની ઓલી છે, અઠાસી એટલું જ જોઈ શકે,
એટલું જ વિઝનમાં આવે.
અઠાસી મીટર
અઠાસી સેન્ટીમીટર. એના હાટુથી મફલર પહેર્યું રાખાય.
કોન્સન્ટ્રેશન સીધું જ રહે.
હમ
એની બહાર ગયો એટલે
ઓહો, એ
એના ગોંડલિયા ગોંડલિયા
સમીર સાહેબને માર્યો. ગોંડલિયા તો જુનિયર હો, જોઈજે.
સાહેબે પાછું વળીને ગોંડલિયા અમે ખતરાણો. અમ્પાયર પેનલ્ટી આપો, ડીમેરિટ પોઈન્ટ એક. કતરાણા ગોંડલિયા અમે બોલર કતરાણો. ક્યાં રન ગણે છે જાગાણી કીપરમાં? છમાં તેર. દાદો બોલર ખંજોર તો દાદો દસ જ દે એટલે તેર માં હારી જાય. દાદો દસ નો જ ખેલાડી છે. ત્યાં દાસી જીવન દહિયું નામ છે. હું દાંત કાઢો, એનું દહિયું નામ પડી ગયું છે કાયમ દહ દે. ઓલો ટીંકુડો આવતો ને અમારે રામેશ્વર ભોઈ, એ બધા એમ ખાલી કાઢે. આને હબોડે, આને સોકા મારે. સાચું કે નહીં ખોટું ડાંગર? જો, જો, આમ જો, અને જોકો જાય વહી જાય ને ત્યારે અરે યાર કે છે તો એમ કે જોઈ જાય.
સાહેબ ગમે એ બાજુ રહ્યા કાંઈ ફેર પડે એમ નથી. સમીર સાહેબ ને કઈ ખબર નથી ક્યાં રહેવું. ઓ
તો રાહુલ ને સ્ટ્રાઇક દ્યો. રાહુલ એનું લકી ટી શર્ટ પહેર્યું છે. દોડી જઈશું. ધોડો
અરે રે, કોણ થાય બગદાર?
ધોડો ધોડો ધોડો.
આ તો સ્ટેટ હે, સ્ટેટ ને કઈ કહેવાય નહીં હો, જાજુ નો કહેતા સ્ટેટ ને.
ગદ્દાર.
ઊભો થઈ ગયા છે. પૂરું થઈ ગયું.
એ માર્યો મારો મજા આવે, બહુ મજા આવે.
હા.